અહીંયાથી વાતાવરણને ચેન્જ કરવાનું છે, બદલવાનું છે. અને હવે આપણે એ લોકો માટે એની ખુશીમાં સામેલ થવાનું છે, કારણ કે આપણું જ દુઃખ રડ્યા કરશું તો એની ખુશી કોણ વ્યક્ત કરશે? એની ખુશીમાં સામેલ ક્યારે થશું આપણે? તો મારે એક વાત કરવાની હતી કે આજે આપણે કેટલી વસ્તુ ગુમાવીએ છીએ. એક તો જેનું નામ કૈલાસબેન છે એવી વિશાળતા ગુમાવીએ છીએ. શાળામાં એક લક્ષ્મી ગુમાવીએ છીએ, લક્ષ્મીબેન રૂપી, અને દાનાભાઈ રૂપી દાન ગુમાવીએ છીએ, અને મનસ્વી જેવી એક સ્ટુડન્ટ છે એને પણ આપણી વચ્ચેથી વિદાય કરી રહ્યા છીએ. એટલે આવું દાન દાન અહીંયાથી વિદાય થાય છે. વિચાર તો કરો, વિશાળતા અહીંયાથી વિદાય થાય છે અને લક્ષ્મી વિદાય થાય છે. અહીંયા સોરી, માફ કરજો, હું બેન નથી બોલતો એટલા માટે કે અહીં વાતાવરણમાં એ રીતે હું લેવાનું છે. આમે નાનકડા છે મારાથી, એટલે એમ પણ વાંધો નહીં, પણ અહીંયા મારે એ વાત એ હૃદય સુધી પહોંચાડવી છે કે લક્ષ્મી વિદાય થાય છે, દાન વિદાય થાય છે, પછી તો આપણી પાસે રહે શું? અને કૈલાસબેન જેવી વિશાળતા અહીંયાથી વિદાય થાય છે. પણ આશા રાખીએ કે ફરીથી આ જ વાતાવરણમાં આવા વિચારો આવી આવનાર વ્યક્તિઓ એની ખોટ પૂરે એવા સો ટકા આપણે ભગવાનની એવી પ્રાર્થના કરીએ. ન પૂરી શકાય એવી છે છતાંય આપણે અપેક્ષા રાખીએ, ઈશ્વરને પ્રાર્થના કરીએ એ લોકો ખુશ રહે, સુખી રહે અને એ આવનાર શિક્ષકો છે એ એક એક ખોટ પૂરે. હવે જેના માટે આ પ્રોગ્રામ છે, જેનાથી છે, જેના વતી છે, જેના કારણે અહીં આપણે એકઠા થયા છીએ, તેવા દાનાભાઈ, કૈલાસબેન અને લક્ષ્મીબેન, એ ત્રણેયને એના વિચારો પણ આપણે અહીંયા સાંભળવાના, સમજવાના છે. તો સૌથી પહેલાં હું રિક્વેસ્ટ કરીશ કૈલાસબેનને કે કારણ કે સિનિયર છે દાનાભાઈ કરતા, એટલે સિનિયરિટી મુજબ લઈએ આપણે, તો હું પ્રાર્થના કરીશ, રિક્વેસ્ટ કરીશ, વિનંતી કરીશ કૈલાસબેનને કે તેમના અમારી સાથેના અનુભવો, વિચારો અહીં વ્યતા કરે, વ્યક્ત કરે અને તે અમારી યાદોને વાગોળી અમારી સામે વ્યક્ત કરે.